ધોરણ પાંચનો મોનિટર માનવ ખુશ થતો થતો વર્ગમાં આવ્યો અને મોટેથી બોલ્યો,
અત્યારે ગુજરાતીના સાહેબને અગત્યનું કામ છે, એટલે તેઓ પંદર મિનિટ પછી વર્ગમાં આવશે. અવાજ કર્યા વિના બધાએ પોતપોતાનું કામ કરવાનું છે.
ચાલો આપણે કોઈ રમત રમીએ.
આ રમત રમવા આપણે બે જુદી જુદી ટીમ, એટલે એક મારી માનવની ટીમ અને બીજી માનસીની ટીમમાં વહેંચાઈ જઈએ. ચલો બધા જલ્દીથી પોતાની ટીમમાં જતા રહો.
હું એક પ્રશ્ન પૂછીશ, તેનો જવાબ અથી જ શરૂ થવો જોઈએ અને જવાબ માનવની ટીમ આપશે. પછી માનવ પ્રશ્ન પૂછશે, તેનો જવાબ પણ અથી જ શરૂ થવો જોઈએ અને જવાબ મારી એટલે કે માનસીની ટીમ આપશે. તો બધા રમત રમવા તૈયાર છો ને?
ચાલ માનસી, પ્રશ્ન પૂછી રમત શરૂ કર.
અથી શરૂ થતા એક દેશનું નામ.
અમેરિકા.
એક શહેરનું નામ.
અમદાવાદ.
નરસિંહ મહેતાનું એક ભજન ખાલી જગ્યા બ્રહ્માંડમાં એક તું શ્રી હરિનો પહેલો શબ્દ.
વિચારો વિચારો, આવડશે જ નહીં. અખિલ. હે હે, આવડી ગયું ને?
અથી શરૂ થતા રાજ્યનું નામ.
અરુણાચલ પ્રદેશ. અમારી તો વાત જ ના થાય, અમને તો બધું આવડે જ.
જાણીતા ફિલ્મ કલાકારનું નામ.
અમિતાભ બચ્ચન, અજય દેવગન, અમરીશ પુરી, અનિલ કપૂર, અક્ષય કુમાર, અક્ષય ખન્ના પણ આવે. અમે છે.
ગુજરાતીના એક કવિ જેમણે છપ્પા લખ્યા છે.
જવાબ આપો. આ તો તમને આવડશે જ નહીં. અમારી ટીમ જ જીતશે.
અખો, જોયું ને?
જાણીતી ફિલ્મનું નામ.
અમર અકબર એન્થની, અનારકલી, અજુબા.
તૈયાર થવા વપરાતા સાધનનું નામ.
એકદમ સહેલું જ છે. અરીસો.
જેને અડવાથી દાઝી જવાય. સહેલું જ છે. બોલો બોલો.
અગ્નિ.
મોટો સાપ.
અજગર.
દાડમને હિન્દીમાં શું કહેવાય?
અનાર.
ઘરની ઉપરનો ખુલ્લો ભાગ.
ધાબુ. જવાબ અથી આપવાનો છે. જલ્દી કરો જલ્દી, નહીતર હારી જશો.
અગાસી. એક રાજાનું નામ જેમની બિરબલ સાથેની વાતો પ્રખ્યાત છે. વિચારો વિચારો, આ તો આવડે જ નહીં.
અમે વિચાર તો કરીએ છીએ, વચ્ચે બોલીને અમને હેરાન ન કરો.
અકબર.
હે હે હે.
આ તો સહેલું છે, એમાં નવાઈ શી?
ધનવાનનો સમાનાર્થી શબ્દ.
અમીર.
બે વાહનો અથડાવાથી શું થાય?
અકસ્માત.
બુદ્ધિનું સમાનાર્થી.
અકલ.
રોજ સવારે તમે શું વાંચો છો?
એકદમ સહેલું છે, છાપું. જવાબ અથી આપવાનો છે.
અખબાર. શબ્દ જેનાથી બને.
અક્ષર.
સગવડનો વિરોધી.
એકદમ સહેલું છે, અગવડ.
પહેલા માટે વપરાય.
અગાઉ.
એટલામાં જ ગુજરાતીના સાહેબ વર્ગખંડમાં પ્રવેશ્યા અને બાળકોને જ્ઞાનસભર રમત રમતા જોઈ ખુશ થઈ ગયા. તેમણે વિદ્યાર્થીઓને શાબાશી આપી અને ઘરેથી મની Antakshari બનાવી લાવવા કહ્યું અને હસતા હસતા ઉમેર્યું,
કાલે છેલ્લા ફ્રી પીરિયડમાં રમીશું.
છોકરાઓ ખુશ ખુશ થઈ ગયા.